હમ હમ હમ
સાગર, હું ક્યારની અહીંયા કંઈક વાત કરવાની કોશિશ કરું છું અને તમે છો કે તમારા ફોનમાં જ પડ્યા છો.
અરે, ઇમરજન્સી એક મેલ કરું છું, બોલ ને, ઇમ્પોર્ટન્ટ મેલ છે, બોલ.
તમારા માટે મારા સિવાય બધું જ ઇમ્પોર્ટન્ટ હોય છે ને?
અરે ના હવે, એવું તો કંઈ હોતું હશે? તું જેટલી ઇમ્પોર્ટન્ટ છે ને મારા માટે, એટલું તો કદાચ આ દુનિયામાં કોઈ નહીં હોય.
જો, મને રમાડવાની વાત બંધ કરી દો, સમજ્યા તમે?
હા, તું કઈ પાંચ મહિનાની કીકલી છે કે હું તને રમાડું? હમ.
સાગર, હું મજાકના મૂડમાં બિલકુલ નથી.
હા.
હું તમારા મમ્મીથી એકદમ થાકી ગઈ છું, કંટાળો આવી ગયો છે મને.
લે વળી, એવું તો મારા મમ્મીએ તને શું કહી દીધું કે તારી સાથે એવું તો શું કરી નાખ્યું કે તું મારા મમ્મીથી કંટાળી ગઈ છો, ગળોગળ આવી ગઈ છો?
સાગર, જ્યારે પ્રેગ્નન્સી હોય ને ત્યારે સ્ત્રીમાં એક નવો જીવ ભરાતો હોય છે.
હમ.
સ્ત્રી નવું જીવન જીવવાનું શીખતી હોય છે.
હા, એ તો ખબર છે. હમ.
એની આદતો બદલે, એનો સ્વભાવ બદલે, એની રહેણી કહેણી બદલી જાય, કારણ કે ત્યારે એને એકનું નહીં બે વ્યક્તિઓનું વિચારવાનું હોય છે.
હા, પણ એ બધી વાતને અને મમ્મીની વાતને કેમ જોઈન્ટ કરે છે? શું થયું?
કારણ કે તમારા મમ્મી મને સ્ત્રી નથી ગણતા, મશીન ગણે છે.
તો ભલે, મેં કીધું સ્ત્રી નથી ગણતા એટલે.
સાગર, હું મજાકના મૂડમાં નથી.
હા બાબા, મજાકના મૂડમાં નથી ને તો સિરિયસ વાત કરીએ બસ. આ તો તે અચાનક એમ કીધું ને કે તારા તમારા મમ્મી મને સ્ત્રી નથી ગણતા એટલે મને થોડુંક અજુગતું લાગ્યું. સ્ત્રી નથી ગણતા એટલે પુરુષ ગણે છે.
જો, આ હસવાનો સમય નથી. આવા સમયે તમારે લોકોને મારી કેર કરવી જોઈએ, એની બદલે તમે લોકો તો મને વધારે હેરાન કરો છો. ત્યાં તમારા મમ્મી અને અહીંયા તમે. હવે બોલો.
હું બોલું છું તો તને ખરાબ લાગે છે તો તે
તો એવું બોલો કે મને સારું લાગે.
બહુ મસ્ત લાગે છે, સુંદર છે તું.
સાગર, તમારા મમ્મી મારી પાસે ઢોરની જેમ કામ કરાવડાવે છે, જેથી હું થાકી જાઉં છું, મારાથી કામ નથી થતું. તો પ્લીઝ તમે કંઈક કરશો?
જો મીરા, સાચું કહું ને તો સમજુ છું સમજુ છું કે તું ઘરમાં બહુ બધું કામ કરે છે અને આ સમયે તારે જેમ બને ને એમ વધારે પડતો આરામ કરવો જોઈએ, ના કે કામ કરવું જોઈએ. પણ હવે મમ્મી જૂના વિચારોના છે અને એ તારી પાસે કામ કરાવે છે, તો હું એને કઈ રીતે સમજાવું ને એ મને સમજાતું નથી. તું જો સમજાવે મને કે હું મમ્મીને કઈ રીતે સમજાવું, તો હું મમ્મીને સમજાવી શકું છું.
વાહ, મારા ખંભા પર જ બંદૂક રાખીને ફોડવી છે ને? કંઈ થાય તો મને કહી દેવાય ને કે તે કહ્યું હતું, અને કંઈ ન થાય તો હવામાં તીર ગયું, કોઈને વાગ્યું કે ન વાગ્યું ખબર જ ન પડે.
અરે એવું નથી, જો સાચું કહું ને તો મમ્મીનો સ્વભાવ હું ભલી વાતે જાણું છું. સાચું કહું ને તો કદાચ હું મમ્મીને સમજાવવાની કોશિશ પણ કરીશ ને તો મમ્મી ઉલટાના મને જ ખીજાઈ જશે. અને શું કહેશે ખબર છે તને? હા, બૈરી બે દિવસથી શું આવી બૈરીની પાછળ થઈ ગયો છે, આ બૈરી ઘેલો થઈ ગયો છે, બૈરી જેટલું કહીને એટલું કરે, બૈરી જેટલું પીવરાવે ને એટલું પીવે, અને એ બોલે ને એટલું બોલે.
સાગર, અત્યાર સુધી બધી વાત તમે સિરિયસ લીધી હોય કે ન લીધી હોય, પણ આ પહેલી અને છેલ્લી વાર કહું છું, મમ્મી આરામ નથી કરવા દેતા. મમ્મી હદથી વધારે કામ કરાવે છે. એવું હોય ને તો આપણે અબોર્શન કરાવી નાખીએ.
અરે મીરા, શું વાત કરે છે? બોલવામાં ભાન રાખને.
હું બોલવામાં ભાન રાખું તો તમે તમારા મમ્મીને સમજાવો ને કે એ ભાન રાખે.
અરે હું તને કઈ રીતે સમજાવું કે કદાચ હું મમ્મીને સમજાવીશ તો એ સમજશે નહીં.
પણ શું કામ? એ ગાંડા છે, મગજ નથી એમને.
અરે એ ત્યાંથી મૂકશે કે તને ખબર ના પડે. હું કહું છું ને, હું કરું છું ને, બધું યોગ્ય કરું છું. એના કરતાં એક કામ કર ને, મારી પાસે મારી પાસે એક રસ્તો છે.
શું?
તું તારા બાને વાત કર ને એકવાર. એને છે ને કે એ આવીને મમ્મીને વાત કરે. જો એ વાત કરશે ને તો તો વધારે ઇમ્પેક્ટ પડશે, વધારે અસર થશે. એટલે કહું છું કે તારા બાને કે એ કે.
જોઈએ, નક્કી નથી કે હું કહીશ જ, કારણ કે હું નથી ઈચ્છતી કે મારા ઘરની વાતો બહાર જાય. પણ તમે લોકો હવે હેરાન કરો જ છો તો કહેવું તો પડશે જ ને.
હું તો તારા સારા માટે કહું છું.
સારા માટે? હમણાં મારી મસ્તી કોણ કરતું હતું?
હું કરતો હતો.
શું કામ?
તો મારી પત્ની છે એ માટે.
હા હા, પત્ની છું, જોકર નહીં તો મસ્તી કરવાનું સૂજે છે જ્યારે હોય ત્યારે.
અરે પતિ પત્ની વચ્ચે મસ્કરી ના હોય, મસ્તી ના હોય તો શું હોય? ઝઘડો જ કરવાનો છે. આપણે ઝઘડો કરવા માટે લગ્ન કર્યા છે.
જો, માથું દુખે છે મારું, સેવા કરો મારી.
સારું, સુઈ જાય, આવતી રહે. બધું કરાવી જ લેવું છે. મહેનત તો કે તમે કરો.
ચૂપ.
હા ભાઈ હા.